જેતપુરમાં નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદવામાં આવેલી મગફળીની ચોરીનો મોટો પર્દાફાશ થયો છે. જેતલસર પાસે આવેલા એક રો હાઉસમાં રાખવામાં આવેલી એક હજાર બસો બાર મગફળીની બોરીઓ, જેની અંદાજિત કિંમત એકત્રીસ લાખથી વધુ છે, તેની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનામાં ગોડાઉનમાં સીસીટીવી કેમેરા ન હોવાને કારણે અધિકારીઓની બેદરકારી પણ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જેતપુર તાલુકા પોલીસે આ મામલે ડોગ સ્ક્વોડની મદદથી તપાસ હાથ ધરીને ગોડાઉનમાં મિહિર ઉર્ફે મિલો વેકરિયા નામના સિક્યુરિટી ગાર્ડ સહિત કુલ ચાર શખ્સોની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. આ મામલે ડીવાયએસપીએ નિવેદન આપ્યું છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ મગફળી ઓછા ભાવે બારોબાર વેચી દેતા હતા. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
Jetpur તાલુકા પોલીસ સ્ટેશનમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે, ગિરિરાજ ગોડાઉન, એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન, એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે. જે બનાવ આશરે સાત આઠ મહિનાથી થોડી થોડી પેલામાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળેલ છે. અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડ દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું, એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો બારસો ને બાર ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા, બિપિન મકવાણા એ બંને, મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યુરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે. અને એમની સાથે જયમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે. આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે. આ આખા પેલા છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ બારસો ને બાર ગુણી કે જેની એકત્રીસ લાખ જેવી કિંમત છે ત્યાં ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે. આરોપીઓ અત્યારે હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. તેની પ્રાથમિક જે પૂછપરછ થઈ શકી છે. પ્રાથમિક પૂછપરછમાં એ લોકો એવું જણાવે છે કે આમાં જે પણ ગોડાઉનની અંદર એ લોકો ત્યાંથી નાફેડના જે સિક્કો મારેલી જે ગુણી હોય છે એને ત્યાંથી જ બદલાવી નાખતા હતા અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે કેમાં લઈ જતા હતા, ક્યાં લઈ જતા હતા, કોને વેચેલી છે, એ બધું હજી તપાસાઈ રહ્યું છે. એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરોબર નફો મેળવેલ છે, એટલે એમણે જે એનો કોથળો કે જે એનું બેગ કહેવાય એ બેગની પેલી બદલાવી નાખેલ છે. આરોપીઓ હજી હાલ રાઉન્ડ અપ થયેલા છે. હજી એને ધોરણસર અટક કરતા પહેલાં એમની પાસેથી વિગત તપાસાય અને કઈ રીતના ક્યાં મુદ્દામાલ છે, ત્યાં વેચી નાખેલ છે કે કઈ રીતનું એમની પાસેથી રિકવર થાય તે હજી ચાલુ છે. એટલે એમાં જો જે આ લોકો આરોપી તરીકે જે છે અત્યારે એ વેચાણ જેને કરતા હતા એમનું જો મેલાફાઇડ ઇન્ટેન્શન હશે આમાં તો એમને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને જો આ લોકોએ કોથળો બદલાવીને જ વેપારી અથવા તો ખેડૂત તરીકે જો આપ્યો હોય તો એ બંને પાસા અત્યારે ચકાસાઈ રહ્યા છે. અત્યારે હાલ આરોપીઓ જ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જેને ધોરણસર અટક કરવાના ચાલુ રહી ચાલુ છે. એટલે વધુ વિગત એમની રિમાન્ડ દરમિયાન ખુલવા પામશે.